આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. આજ રોજ એનસીપી પાર્ટી પ્રમુખ રાજેશ ત્રિવેદીના આદેશથી શહેર મહામંત્રી કેતનભાઈ કંસારા અને નિલેશભાઈ પટેલ ઉપપ્રમુખ અમદાવાદ શહેરના સહયોગથી એનસીપી અને NCP nationalist Congress party, Saraswat bank અને માનવ સેવા ફાઉન્ડેશન દ્વારા મફત આધાર કાર્ડ, આયુષ્માન કાડૅ, રેશન કાર્ડમાં ઈ કેવાયસી સુધારા વધારા કરવા ઈસનપુર સારસ્વત બેંકમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આશરે 70થી 80 લોકોએ સેવાનો લાભ લીધો હતો. Star News Gujarati Live, Ahmedabad.
Vinit Shah, NCP Isanpur ward પ્રમુખ, માનવ સેવા ફાઉન્ડેશન સચિવ. આજરોજ 21/8/2025ના રોજ સારસ્વત બેંક, એનસીપી, માનવ સેવા ફાઉન્ડેશન તરફથી કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર 70થી 80 પાર્ટિસિપન્ટ થયા હતા માણસો. એમાં પાન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, e KYC, Ayushman card 70 વર્ષની ઉંમરની વ્યક્તિઓ માટેનો આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. એ ખૂબ સફળતાપૂર્વક પાર થયો છે.
પરિચય આપો.
Rajnikant Makwana, branch manager, Saraswat bank, Isanpur branch. આજે તારીખ 21/8/2025ના રોજ આપણે માનવ સેવા ફાઉન્ડેશન, સારસ્વત બેંકના માધ્યમથી જે જાહેર જનતાના લાભાર્થે પાન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ, જે 70 વર્ષ કરતાં વધુ હોય એ લોકો માટે કેમ્પનું આયોજન કરેલું હતું અને એમાં બધાના સાથ સહકાર અને એના માધ્યમથી સંપૂર્ણ રીતે સફળ કાર્યક્રમ રહ્યો છે. 70થી વધુ લાભાર્થીઓનો લાભ લીધો છે અને આ કાર્યક્રમ જેમાં અમને સહકાર મળ્યો તો એવા માનવ સેવા ફાઉન્ડેશન અને એની ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.